આ દેવવૃક્ષોને અડતા જ ગરીબી થશે દૂર. ભક્તો, જો તમારામાં સાચી શ્રદ્ધા અને તાકાત હોય તો આવનારી 14 જાન્યુઆરી મકર સંક્રાંતિના પવિત્ર દિવસે એક એવો ચમત્કારી પ્રયોગ કરવાનો છે જે તમારી કિસ્મત બદલી નાખશે. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ આ દિવસે પૃથ્વી પર દેવી શક્તિઓનો પ્રવાહ તેજ હોય છે. તમારે માત્ર આ વિડીયોમાં બતાવેલા ખાસ દેવવૃક્ષોને કોઈને પણ કહ્યા વગર એકદમ છાનામાના જઈને સ્પર્શ કરવાનો છે અને એક વિશેષ મંત્ર બોલવાનો છે. આ ક્રિયા કરવાથી કંગાળમાં કંગાળ માણસ પણ ધનવાન બની શકે છે અને પેઢીઓ જૂની ગરીબી તત્કાળ નાબૂદ થઈ શકે છે. આ માત્ર વાતો નથી, આ એક પ્રેક્ટિકલ ઉપાય છે જે હજારો ભક્તોએ અનુભવ્યો છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે પ્રકૃતિના અમુક વૃક્ષોમાં સ્વયં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો સાક્ષાત વાસ હોય છે. આ વૃક્ષો આપણી આસપાસ જ હોય છે, પણ આપણને તેની શક્તિની જાણ હોતી નથી. માતા લક્ષ્મીએ સ્વયં પોતાના ભક્તોને આ રહસ્ય જણાવ્યું છે કે જે વ્યક્તિ સાચા મુહૂર્ત પર અને સાચી ભાવનાથી આ દેવવૃક્ષોના સંપર્કમાં આવે છે, તેના જીવનમાંથી તમામ કષ્ટ, દુઃખ અને દરિદ્રતાનો અંત આવે છે અને તેનું નસીબ સાતમા આસમાને પહોંચી જાય છે. આ વિડીયોમાં આપણે એવા 5 થી 6 વૃક્ષો વિશે વાત કરીશું જેમનામાં અદ્ભુત ઉર્જા રહેલી છે. સૌથી પહેલા વાત કરીએ બિલીના વૃક્ષની. બિલીપત્ર ભગવાન શિવને પ્રિય છે, પણ તેના મૂળ અને ડાળીઓમાં માતા લક્ષ્મી અને વિષ્ણુજીનો વાસ છે. સ્કંદ પુરાણ મુજબ બિલીના વૃક્ષને સ્પર્શ કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. સંક્રાંતિના દિવસે આ વૃક્ષને અડીને આ મંત્ર બોલજો: દર્શનમ બિલ્વવૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ લક્ષ્મી વિષ્ણુ પ્રિયમ દેવમ સર્વસિદ્ધિ પ્રદાયકમ. આ પછી મનોમન તમારી ઈચ્છા કહીને પાછા આવી જજો, તમારી મનોકામના ચોક્કસ પૂરી થશે. બીજું શક્તિશાળી વૃક્ષ છે શમી, ખીજડો. શમીના વૃક્ષને માં દુર્ગાનું પ્રતીક માનવામાં આવે છે. મકર સંક્રાંતિની સાંજે જો તમે આ વૃક્ષ નીચે દીવો પ્રગટાવો છો અને તેના મૂળમાં થોડું સિંદૂર અર્પણ કરીને તેને પ્રેમથી સ્પર્શ કરો છો, તો ઘરમાંથી બીમારીઓ અને નકારાત્મકતા દૂર થાય છે. તેવી જ રીતે પારિજાતનું વૃક્ષ, જે સમુદ્ર મંથનમાંથી નીકળ્યું હતું, તે સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ છે. તેના ફૂલો અને સ્પર્શ માત્રથી જીવનનો થાક અને આર્થિક તંગી દૂર થાય છે. આ ઉપરાંત પીપળાનું વૃક્ષ, જેને વૃક્ષોના રાજા કહેવામાં આવે છે, તેમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. સંક્રાંતિના દિવસે પીપળાને 108 વાર પ્રણામ કરી તેને અડવાથી પિતૃદોષ અને શનિદોષમાંથી મુક્તિ મળે છે. વડ, લીમડો, આંબા અને કેળાના વૃક્ષો પણ આ દિવસે વિશેષ ફળ આપે છે. ખાસ કરીને કેળાના વૃક્ષને હળદરવાળું જળ ચઢાવીને તેને સ્પર્શ કરવાથી ભગવાન વિષ્ણુની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને ધન આવવાના નવા રસ્તાઓ ખુલે છે. છેલ્લે, જાસૂદના છોડ વિશેની વાત પણ અચૂક યાદ રાખજો. જાસૂદનું લાલ ફૂલ અને તેનો છોડ માતા શક્તિનું પ્રતીક છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યના કિરણો જ્યારે આ છોડ પર પડે છે, ત્યારે તેની ઉર્જા અનેકગણી વધી જાય છે. આ સમયે તેને સ્પર્શ કરવાથી તમારામાં આત્મવિશ્વાસ વધશે અને ઘરનો ક્લેશ શાંત થશે. આ તમામ ઉપાયોમાં સૌથી મહત્વની વાત તમારી શ્રદ્ધા છે. જો તમે સાચા મનથી આ કરશો તો પરિણામ જરૂર મળશે. ભક્તો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી અને જય ભગવાન વિષ્ણુ લખવાનું ભૂલશો નહીં. તમારી રાશિ પણ જણાવજો, જેથી અમે તમારા નસીબના ગ્રહો વિશે પણ તમને જણાવી શકીએ. આવી જ જ્ઞાનવર્ધક માહિતી માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.